નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, તેમજ ગરીબોને અનેક પ્રકારની વિવિધ સહાયોમાં સંસ્થા હંમેશા મોખરે રહી છે. સાથે જ ગરીબ દર્દીઓને જમવા માટેની ફ્રી ટિફિનની સેવા ઉપલેટામાં અલગ અલગ વિસ્તારોમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી ખૂબ જ સારું અને લોકપ્રિય કાર્ય કરી રહ્યા છે. ત્યારે આ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટાના ગરીબ વિસ્તારોમાં તેમજ હોસ્પિટલમાં જરૂરિયાતમંદ લોકોને દરરોજના ટિફિન પહોંચાડવામાં આવે છે. જ્યારે ઠંડીની સિઝનમાં પણ રસ્તા ઉપર રહેતા અસ્થિર મગજના લોકોને ગરમ ધાબળાઓનું વિતરણ પણ કરવામાં આવતું હોય છે. આ કેમ્પમાં આંખના અંદાજે 250 જેટલા દર્દીની તપાસ કરવામાં આવી છે અને આંખના ઓપરેશન 28 દર્દીને મોકલવામાં આવ્યા છે, તેમજ મોતિયાના દર્દીને ઓપરેશન પણ કરી આપવાની વ્યવસ્થા કરાઈ છે. તેમજ અન્ય રોગોના દર્દીના નિદાન અને સુજોક થેરાપિસ્ટ ડોક્ટર દ્વારા પણ દર્દીની સારવાર કરવામાં આવેલી હતી. આ કેમ્પના દાતા સ્વહર્ષ ભલાણીના સ્મરણાર્થે પ્રભુદાસભાઈ ભલાણી દ્વારા ઉપલેટામાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ કેમ્પસમાં આવેલા તમામ દર્દીઓ માટે ભલાણી પરિવાર દ્વારા ભોજનની વ્યવસ્થા પણ કરી આપવામાં આવી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
માનવ સેવા ટ્રસ્ટ આયોજિત આજના આ સર્વરોગ નિદાન કેમ્પની અંદર આજના મુખ્ય દાતાશ્રી પ્રભુદાસભાઈ ભલાણી અને એમનો પરિવાર, સ્વર્ગવાસ એમના પુત્ર ભાઈ શ્રી હર્ષના આત્માને પ્રભુ શાંતિ આપે માટે આજના મુખ્ય દાતાશ્રી છે. આ નિદાન કેમ્પની અંદર લાલજીભાઈ રાઠોડ અને એમની ટીમ કે જે માનવ સેવા ટ્રસ્ટ ચલાવે છે, તે રોજે નિરાધાર વૃદ્ધોને 100 જેટલા ટિફિન પહોંચાડે છે. કોટેજ હોસ્પિટલ ઉપલેટાની અંદર જે દર્દીઓ આવે છે તેને પણ વિનામૂલ્યે ટિફિન આપે છે. જે કોઈ સગર્ભા બહેનો અને જેને નાનું સંતાન છે એમને શીરો, સુખડી, જે કાંઈ ખાવાનું થતું હોય એ ટિફિન વિનામૂલ્યે ત્યાં પહોંચાડે છે અને ઉપલેટાની અંદર અનેક સેવાકીય કાર્ય કરે છે. પર્યાવરણને બચાવવા માટે પણ એવી તનતોડ મહેનત કરે છે અને તેનું એક માનવ સેવા ટ્રસ્ટ માટેનું એક નવું ભવન પણ નિર્માણ થઈ રહ્યું છે. તો આ તકે માનવ સેવા ટ્રસ્ટ અને આજના જે દાતા છે એ બંનેનો ખૂબ ખૂબ આભાર.